હેલો દોસ્તો, નજીકના સમયમાં S S C અને H S C exam શરૂ થઈ રહી છે, ત્યારે દોસ્તો કેટલીક વસ્તુ એવી હોય છે કે જે આપણે ધ્યાનમાં રાખવી જરૂરી હોય છે. પરીક્ષા પહેલાં, પરીક્ષા પછી, પરીક્ષા સમયે માતા પિતાએ ધ્યાનમાં રાખવાની બાબતો, આપણે ધ્યાનમાં રાખવાની બાબતો, આ બધું ધ્યાન આપી અને આપણે જો પરીક્ષા આપીએ તો આપણું પરીક્ષા સમયનું એ જો આ બધી બાબતો આપણે ધ્યાન આપી અને જો પરીક્ષા આપીએ તો આપણે શ્રેષ્ઠ પરિણામ મેળવી શકીએ અને આપણે આપણા માતા પિતાનું નામ રોશન કરી શકીએ. તો ચાલો મિત્રો, જોઈએ આજે કઈ એવી બાબતો છે કે જેના વિશે આપણે ચર્ચા કરવી જરૂરી બને છે. તો આપનું સંતાન ઉત્તમ વાતાવરણમાં પરીક્ષા આપે તે માટે આ મુજબની સૂચનાઓનું પાલન કરવા માટે વિનંતી છે. તો સૌથી પહેલાં પરીક્ષા પહેલાં આપણે કઈ એવી બાબતો છે કે જે ધ્યાનમાં રાખવી જોઈએ? તો સૌથી પહેલાં હકારાત્મક વિચારો. ગમે તેવી પરિસ્થિતિ હોય આપણે હકારાત્મક વિચારવું જોઈએ. બીજું છે સરખામણી ન કરો. ત્રીજું, અફવાઓથી સાવધાન રહો. એના પછીનો મુદ્દો છે કે છ કલાક પૂરી સળંગ ઊંઘ લ્યો. ઘણા એવા વિદ્યાર્થીઓ હોય છે કે જે પૂરી ઊંઘ નથી લેતા. એના પછીનું છે હળવું ભોજન લ્યો. અને આ સૌથી અગત્યનો મુદ્દો છે, બહારની ખાણીપીણી ટાળો. કારણ કે આજે બહારની ખાણીપીણીથી ઘણા બધા આપણને રોગ થાય છે. પરીક્ષા સમયે આપણે બીમાર પડીએ, રોગી થઈએ તો આપણું પરિણામ બગડે, આપણું ભવિષ્ય બગડે. ત્યાર પછીના મુદ્દામાં આપણે લીધું છે પરીક્ષા ખંડમાં જ્યારે આપણે પરીક્ષામાં બેસીએ છીએ એ સમયે કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. તો એમાં છે સૌથી પહેલો મુદ્દો, ઊંડો શ્વાસ લ્યો. હું દર વખતે મારા વિદ્યાર્થીઓને કહું છું, આપ સૌને પણ કહું છું કે ઊંડા શ્વાસ લેવાથી આપણા બ્રેઇનને પૂરતો ઓક્સિજન મળશે અને એનાથી ભય પેદા નહીં થાય. આપણે જે યાદ કરેલું છે એ આપણે ભૂલી નહીં જઈએ. ત્યારબાદ આખું પેપર વાંચો. ત્યાર પછીનો મુદ્દો છે સમયાંતરે પાણી પીઓ. આ સૌથી અગત્યનો. ઉનાળાનો સમય શરૂ થાય છે, ગરમી શરૂ થાય છે, આપણે આપણી સાથે પાણીનો બોટલ સાથે રાખીએ.
અથવા ત્યાં પણ પાણીની વ્યવસ્થા હશે જ, તો સમયાંતરે આપણે પાણી પીએ. અઘરા અથવા ન આવડતા પ્રશ્નને છોડીને લખવાનું ચાલુ રાખીએ, જેથી કરીને સમયની બરબાદી ન થાય. ત્યાર પછીનો મુદ્દો છે, સમય મળે ત્યારે તેને લખવાનું રાખીએ અથવા યાદ આવે ત્યારે આપણે લખીએ. ત્યાર પછી એક પણ પ્રશ્ન ન છોડો. આ સૌથી અગત્યનો મુદ્દો છે મિત્રો. ઘણા એવા બાળકો હોય છે કે જે પ્રશ્ન નથી આવડતું તે છોડી દે છે, અથવા ઘણા પ્રશ્ન અધકચરા આવડતા હોય છે, એવા પ્રશ્નો પણ આપણે છોડી દેતા હોઈએ છીએ. તો એ પ્રશ્ન આપણે છોડવાનો નથી. ત્યારબાદ પરીક્ષા પૂર્ણ થયા પછી કેટલીક બાબતો એવી હોય છે કે જે ધ્યાનમાં રાખવા જેવી છે. તો એમાં સૌથી પહેલો મુદ્દો છે કે પેપર ચેકિંગ કે તેને સોલ્વ કરવાની માથાકૂટમાં સમય ન બગાડવો. ત્યાર પછીનો મુદ્દો છે, થોડો સમય વિરામ લ્યો, આરામ કરો, રેસ્ટ કરો, માનસિક આરામ મળે એવું કંઈક કરો, આગળના પેપરનું આયોજન કરો. ત્યાર પછીનો મુદ્દો. એના પછી છે સરળ, મધ્યમ અને કઠિન ક્રમમાં આયોજન કરી અને વાંચવાનું રાખવું. મિત્રો, આખું વર્ષ આપણે સખત અને સતત પરિશ્રમ કર્યો છે, મહેનત કરી છે, પુરુષાર્થ કર્યો છે. હવે આપણે એના વિશે વધારે પડતું વિચારવાનું નથી, આપણે બધું આવડવાનું જ છે. એટલે સરળ, મધ્યમ અને કઠિન ક્રમમાં આયોજન કરી અને વાંચવાનું રાખીએ. ત્યાર પછી એક મુદ્દો એવો છે કે માતા પિતાને ધ્યાનમાં રાખવાની બાબતો અથવા તો માતા પિતાને સૂચના છે કે બાળકની ક્ષમતાને સ્વીકારો. બધા બાળકો એવા ના હોય કે નેવું ટકા લઈ આવે, પંચાણું ટકા લઈ આવે, તો એની ક્ષમતા જુઓ. તેના પછી અપેક્ષાને અત્યારે વ્યક્ત ન કરો. તમને કેટલા ટકા બાળક પાસેથી અપેક્ષા છે અથવા કેટલા ટકા લઈ આવે એવી આશા છે એ એની પાસે અત્યારે વ્યક્ત ન કરો. એના પછીનો સૌથી અગત્યનો મુદ્દો કે બાળકના સપોર્ટ સિસ્ટમ બનો. અત્યારનો સમય એવું છે કે જો બાળકને આપણે સપોર્ટ નથી કરતા તો બાળક નિરાશ થઈ જાય છે અને એ નિરાશાની સાથે એ ડિપ્રેશનમાં જાય છે. અને એ ડિપ્રેશન પછીનું કારણ તમને અને મને બધાને ખબર છે. એ શું છે ખબર છે? જાણો છો શું છે? આત્મહત્યા કરે છે ઘણા બાળકો. એ ફાંસી ખાશે, તળાવ અથવા તો એ કૂવામાં પડશે અને મરી જશે. તો એના માટે ખાસ અગત્યનો આ મુદ્દો છે કે બાળકના સપોર્ટ સિસ્ટમ બનો. ત્યાર પછીનો મુદ્દો છે કે જે પેપર પતી ગયું છે તેની બાળક સાથે ચર્ચા ન કરો. કેવું ગયું, કયા પ્રશ્નો લખ્યા, કયા પ્રશ્નો ન લખ્યા, શું કામ ન લખ્યા, કેમ છોડી દીધું, કોઈ જ ચર્ચા નહીં. ત્યાર પછીનો મુદ્દો છે કે પેપર ચેકિંગ કે તેને સોલ્વ કરવાની માથાકૂટમાં સમય ન બગાડો. આ મુદ્દો આપણો પુનરાવર્તિત પામે છે.
હોલ ટિકિટ બાબતે કેટલીક ખાસ સૂચના છે કે ઓરિજિનલ હોલ ટિકિટ સાચવો. હોલ ટિકિટની એક નકલ વડીલોને આપી રાખો અને એક નકલ પરીક્ષા વખતે તમારી પાસે રાખો. ઘણી વખત એવું બને છે કે હોલ ટિકિટ ખોવાઈ જાય છે, પછી આપણી પાસે કાંઈ પુરાવો રહેતો નથી. તો એના માટે ઓરિજિનલ હોલ ટિકિટ તો સાચવવાની જ, નકલ પણ આપણા વડીલને આપી દેવાની, જેથી કરીને પરીક્ષા વખતે આપણી પાસે હોય અથવા તો વડીલ પાસે હોય તો આપણને કામ આવે. ત્યાર પછી પરીક્ષા કેન્દ્ર ઉપર જતી વખતે કેટલાક મુદ્દા ધ્યાનમાં રાખવા જરૂરી છે. તો એમાં પહેલો મુદ્દો છે ઓરિજિનલ હોલ ટિકિટ અને તેની નકલ સાથે જરૂરી સામગ્રી, જેમ કે કંપાસ છે, પાણીની બોટલ છે, એ લઈ જવાનું ન ભૂલીએ. એના પછી અડધો કલાક પહેલાં પહોંચવાનું રાખો. ઘણી વખત વાહન મોડો પહોંચે અથવા આપણે બસમાં જતા હોઈએ તો બસ લેટ થાય, આપણે ટુ વ્હીલરથી જતા હોઈએ તો ટુ વ્હીલર બગડી જાય. તો આ બધું ધ્યાન રાખવું જરૂરી છે કે અડધો કલાક પહેલાં પહોંચવાનું રાખીએ. એના પછીનો મુદ્દો છે ટ્રાફિકનું ધ્યાન રાખીએ. અફરાતફરી ન થાય અથવા ગાડીમાં વચ્ચે ના આવી જઈએ અથવા ટ્રાફિકમાં ક્યાંય ફસાઈ ન જઈએ, એ બધી બાબતો આપણને ધ્યાનમાં રાખવી જરૂરી છે. પરીક્ષા કેન્દ્ર પર જતી વખતે, આવતી વખતે અન્ય કેટલાક મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જરૂરી છે, જેમ કે પ્રતિબંધિત સાહિત્ય આપણે ન લઈ જવાનું. ત્યાર પછી છે પરીક્ષા પૂર્ણ થયા પછી સીધા ઘરે જવું, ક્યાંય કોઈ આડીઅવળી જગ્યાએ જવું નહીં. એના પછીનો મુદ્દો છે સમય પર પરીક્ષા કેન્દ્ર પર ન પહોંચી શકો તો અન્ય વ્યક્તિની મદદ લ્યો. આપણી આજુબાજુ, આપણી આસપાસ જે પણ વ્યક્તિઓ છે એમની આપણે મદદ લઈ અને પરીક્ષા કેન્દ્ર પર પહોંચવાની આપણે કોશિશ કરીએ. તો આ સૌથી અગત્યના મુદ્દાઓ હતા જે આપણા માટે ખૂબ જ અગત્યના હતા. તો બધા જ બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને બેસ્ટ વિશિસ છે. Thank you, thank you very much.